નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. રમીલા,
ક્યાં રહેવાનું?
ઉત્તરાયણ, સુરત.
ઓકે, તો રમીલાબેન, તમને શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી?
મને ગોઠણ દુખતા હતા.
ગોઠણ દુખતા હતા, એને લીધે શું થતું હતું?
એના લીધે મને દાદર નહીં ચડાતા હતા, પછી એમ બેમ તો ઉઠાય નહીં, પછી એની મને તકલીફ હતી તો.
દાદર ચડાતા નહીં ને બેસીને ઉઠાતું નહીં ને એવી તકલીફ થતી.
હા હા.
હં, તો તમે કામ શું કરો છો?
સફાઈ.
સફાઈનું કામ કરો છો, તો એમાં બધી તકલીફ પડતી હશે ને?
હા હા.
ઓકે, તો અત્યારે તો એકદમ સારું છે ને?
અત્યારે સારું છે, સારું છે.
ઓકે, તો એ સારું થયું છે એનાથી એ બતાવો જરા, કઈ કઈ દવાથી સારું થયું? આ DB ORTHO, ઓકે, પછી બીજી આ DB JOINT છે. ઓકે, આ બે દવાથી તમને એકદમ સારું છે અત્યારે?
હા
અત્યારે દાદર ચડવામાં ને એમાં કોઈ તકલીફ?
હા, કંઈ નહીં તકલીફ, હવે સારું છે.
ઓકે, તો આના પહેલા તમે દવા છે ને લેતા? દવા કઈ લેતા આને પહેલા તમે?
અમે મેડિકલની દવા લેતા હતા.
મેડિકલની દવા લેતા હતા દુખાવાની.
હા હા હા.
ઓકે, અત્યારે એ પીવો છો?
ના,
અત્યારે એ બિલકુલ નથી પીતા, છતાંય સારું છે,
બિલકુલ નહીં, બિલકુલ સારું છે.
અત્યારે કોઈ તકલીફ નથી ને?
ના.
તો આ વીડિયો જોવે છે ઘણા લોકો, તો એમને શું કહેવાનું તમારું? આ દવા લેવા જેવી ખરી ને?
હા
ઓકે, તો રમી રમીલાબેન, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા.